નમસ્કાર. અત્યારના સમયમાં લગ્નની મોસમ પૂરી થઈ અને લોકો થોડા ઘણા ફ્રી થયા તો નવી સરસ મજાની સુંદર પ્રોગ્રામોની હારમાળા એટલે સ્નેહ મિલન. દરેક અટકના પરિવાર વાઇઝ ફિલહાલ અત્યારે રાજકોટ શહેર અને આસપાસ સૌરાષ્ટ્રમાં સ્નેહ મિલનની એક સુંદર મજાની સરવાણી શરૂ થઈ રહી છે અને ઘણા પરિવાર વર્ષોથી કરે છે, ઘણા પરિવાર એક વર્ષથી આ બે વર્ષ અથવા તો ત્રીજા વર્ષથી એમની શરૂઆત થઈ છે. પણ જે લોકોએ હજી શરૂઆત નથી કરી અથવા તો પ્રથમ વર્ષ છે સ્નેહ મિલનનું, તો એ લોકોને તૈયારીમાં થોડો પ્રશ્ન હોય કે સ્નેહ મિલનમાં આપણે શું કરીએ? તો અહીંયા હું થોડી ઘણી વાત સ્નેહ મિલનની કરું તો સૌ પ્રથમ સ્નેહ મિલન એટલે એક પરિવારનું અથવા તો ગામડામાંથી આવી અને શહેરમાં વસેલા એ ગ્રામજનોનું સુંદર એક જગ્યાએ મળવું એટલે સ્નેહ મિલન. સ્નેહ મિલન એટલે સુંદર સથવારાના આપણા અટક વાઇઝ કુટુંબના લોકો અથવા તો આપણા ગામડાના લોકો જેમનો એક મેળાવડો એટલે સ્નેહ મિલન. સ્નેહ મિલન એટલે આપણા કુટુંબ પરિવારના કાકા પણ મળે, દાદા પણ મળે, ભાઈજી પણ મળે અને સાતમી પેઢીના આપણા કુટુંબના મોભી પણ મળે. નાના બાળકથી લઈ અને એંસી નેવું વર્ષ સો વર્ષના બા દાદા જ્યાં એકઠા થાય ને એ એક આંગણું એટલે સ્નેહ મિલન. તો હજી ઘણા બધા પરિવાર અને ગામના લોકો વિચારતા હશે કે આપણે આવું સ્નેહ મિલન કરીએ કે નહીં અને શા માટે સ્નેહ મિલન કરવું જોઈએ? તો વિચારો નહીં, શુભ સુંદર શરૂઆત કરો. કારણ કે આખા વર્ષની અંદર એક વખત આપણા પરિવારજનોનું મળવું અથવા તો આપણું જે મૂળ ગામડું છે એ ગામડાના લોકોનું મળવું એટલે ખૂબ હેત અને મીઠાશથી એ ઘડીને આપણે વાગોળવું. નાના હતા ત્યારે આમ કરતા, નાના હતા ત્યારે આવું હતું, નાના હતા ત્યારે આમ હતું ને કેટલું સરસ હતું ને આ બધી વાતોને વાગોળવા માટો માટેનો એક અવસર એટલે સ્નેહ મિલનનો અવસર. હવે સ્નેહ મિલન આપણે આયોજિત કરીએ તો એમાં શું શું પ્રોગ્રામ રાખી શકાય?
તો સૌ પ્રથમ સ્નેહ મિલનમાં નાના બાળકથી લઈ અને વૃદ્ધ સુધીના તમામ સ્ત્રી અને પુરુષોને આવરી લઈ અને એક રૂપરેખા બનાવવી, જેમાં બાળકો માટે સુંદર મજાના સાંસ્કૃતિક પ્રોગ્રામ, ગણેશ વંદનાની કોઈ પ્રસ્તુતિ કરે છે, એ કૃતિને રજૂ કરે છે, કોઈ બાળક ગીત ગાય છે, કોઈ એકાંકી કે નાટક કરે છે, કોઈ વેશભૂષાનો પરિવેશ કરીને આવેલા છે, તો બાળકોની સાંસ્કૃતિક પ્રવૃત્તિને આપણે પ્લેટફોર્મ આપ્યું આપવું, જેથી કરી અને બાળકોને મારા પરિવારની સમક્ષ મેં સુંદર મજાની મારી કળા રજૂ કરી છે એનો સુંદર એમને આત્મસંતોષ અને સાથે કુટુંબીજનોને પણ ખ્યાલ આવે કે તમારા કુટુંબના બાળકોમાં કેટલું કૌશલ્ય અને કળા છુપાયેલું છે. નેક્સ્ટ આપણે રાખી શકીએ અટક કે પરિવાર રત્નોનું સન્માન, અથવા તો તમારા ગામનું સ્નેહ મિલન હોય તો ગામના રત્નનું સન્માન, એટલે કે તમારા ગામ અથવા તો અટકમાં કોઈ ક્લાસ વન ઓફિસર છે, કોઈ અલગ અલગ ખાતાઓમાં જોબ કરે છે, તમારા પરિવારમાં કેટલા ડૉક્ટર છે, વકીલ છે, કેટલા લોકો કંઈક અલગ કામ કરે છે, તો એ લોકોનું ખાસ સન્માન કરવું જોઈએ, જેથી કરી અને મંચ ઉપર સન્માન વખતે એમની એક ઓળખ પણ આપવી જોઈએ, જેથી ખબર પડે કે તમારા કુટુંબ પરિવારમાં કયા ધંધાર્થીઓ કયો બિઝનેસ લઈને બેઠા છે. તો એમની ખરીદી કરવી હોય તો સૌપ્રથમ આપણા કુટુંબના ભાઈ અથવા બહેન પાસે જ આપણે પહોંચવું. ત્યારબાદ નારી રત્નોનું સન્માન ખાસ કરવું, કારણ કે સ્ત્રીમાં જગજનની દરેક જગ્યાએ દેવતાઓ પાસે પણ પૂજનીય છે. તો શું તમારા કુટુંબના આંગણે એમનું સન્માન નહીં કરો? તો તો ઘણું બધું અધૂરું રહી જાય. એટલે નારી રત્નો જે કોઈ પણ જગ્યાને શોભાવે છે, દીપાવે છે, કોઈ સુંદર મજાનું સેવા કાર્ય કરે છે, અથવા તો કોઈ સ્ત્રીમાં અલગ કંઈ આવડત છે, તો આવા સ્ત્રીઓનું ખાસ સન્માન કરવું. કોઈ રાજકીય પદ ઉપર છે, કોઈ ધાર્મિક સંસ્થાના પદને શોભાવે છે, અથવા તો કોઈ અલગ અલગ સંસ્થાઓના હેડ તરીકે, વડા તરીકે જે સેવા આપે છે, પોતાની જોબ કરે છે, તો આવા નારીઓનું સન્માન કરવું. ત્યારબાદ તમારા સમસ્ત કુટુંબ પરિવાર કે ગામમાં જે અતિ ધનાઢ્ય પરિવારમાંથી આવે છે તો એ દાતા હશે જ, તો એ દાતાની ઓળખ આપવી, એ દાતાના પરિવારની વાત કરવી અને સાથે આ વાતની સાથે અન્ય લોકોને પણ એક અહેસાસ થાય કે મારી પાસે લક્ષ્મી આવેલી છે તો લાવને એને સારા કાર્યમાં વહેવડાવું. તો નેક્સ્ટ તમારા આ સ્નેહ મિલનના આયોજનને તમારે ખર્ચ ક્યાંય પહોંચી વળવો હશે ને તો વિચાર નહીં કરવો પડે, કુટુંબમાંથી જ દાતા મળી રહેશે, પણ દાતાને યોગ્ય સન્માન આપવું ખૂબ જરૂરી છે. ત્યારબાદ અલગ અલગ વિસ્તાર વાઇઝ કંઈ પણ નવી જગ્યાએ કોઈ પણનો પ્રાઇવેટ લિમિટેડ કંપની છે અથવા તો કોઈ મોટી ફર્મ ફેક્ટરી લઈને બેઠા છે, કોઈ ગૃહ ઉદ્યોગ ચાલે છે, તો એમની માહિતી ખાસ આપવી, જેમને આપણે કુટુંબનો બિઝનેસ એક્સપો કહી શકાય, જેથી કરીને ખ્યાલ આવે તમામ પરિવારજનોને કે આપણા કુટુંબ પરિવારમાં કયો કયો બિઝનેસ કોણ લોકો કરે છે. હા, એમાં ગૃહ ઉદ્યોગમાં બહેનો જોડાયેલા હોય તો એમની પણ ખાસ માહિતી આપવી. આ સાથે આપ સર્વરોગ નિદાન કેમ્પ, રક્તદાન કેમ્પ, આવા કેમ્પનું પણ આયોજન કરી શકો છો, જેથી કરી અને લોકોનું આરોગ્ય છે એ પણ આપણે સુંદર મજાના આરોગ્યના કેમ્પ સાથે લોકોની તકલીફોને હળવી કરી શકાય. ત્યારબાદ બાળકો માટે અને બહેનો માટે અલગ અલગ પ્રશ્નોત્તરી અથવા તો જો સમય રહે છે તો સ્પર્ધાઓનું પણ આયોજન કરવું જોઈએ. કોઈ અવનવી વસ્તુ બનાવે છે, કોઈ જગવિખ્યાત છે તમારા રાજ્યમાં કે દેશમાં અથવા તો વિદેશમાં બનાવી અને મોકલતી વસ્તુ હોય તો એવી વસ્તુઓની માહિતી પણ ખાસ સ્નેહ મિલનમાં આપવી. આ સાથે સાથે જે લોકો કુટુંબના પ્રશ્નોને સોલ્વ કરી શકે, કુટુંબમાં કંઈ પણ મુસીબત આવેલી છે અથવા તો ગ્રામજનોને કંઈ પણ તકલીફ આવેલી છે તો એ તકલીફમાં કોણ પાસે ઊભું રહે એમ છે, કોણ હોકારો દે એમ છે, આવા લોકોનો પણ ખાસ પરિચય કરવું કે આપણા કુટુંબીજનોને કંઈ પણ તકલીફ પડે તો તમે આ વ્યક્તિને મળી શકો છો, આમને તમે વાત કરી શકો છો. તો જેથી કરી અને જ્યારે કોઈ પણ કુટુંબ ઉપર મુસીબત આવે ને ત્યારે એને મરવા સુધીનો રસ્તો ના ગોતવો પડે. જો એમને કોઈ સાચવી લેનાર, હુંકારો દેનાર વ્યક્તિ કુટુંબમાંથી જ મળી જાય ને તો સોનામાં સુગંધ મળે. આ રીતના અલગ અલગ આયોજનની સાથે સુંદર મજાના રૂડા ભોજન તો હોય જ. રૂડા ભોજનિયા બાદ સૌ પરિવારજનો સાથે મળી અને ખૂબ સુંદર મજાના રાસની રમઝટ પણ બોલાવી શકો છો. સ્નેહ મિલનમાં જે પણ કુટુંબીજનો આપણને મળેલા છે, તો એ પળોને સુંદર વાતોથી વાગોળવી, જેવી કે કોના દીકરા દીકરીઓની સગાઈ કરવાની છે, કોના દીકરાને નવી નોકરી લાગેલી, કોને જોબ ઉપર લગાડવાના છે, કોના ઘરમાં માંદગી છે, કોને તકલીફ છે અને કોના ઘરમાં બહુ સારી અત્યારે પરિસ્થિતિ છે, આવી બધી જ વાતો છે ને એ જ્યારે પરિવાર એકઠો થાય ને ત્યારે ભાઈ બહેન, બા દાદા એ કરવી જોઈએ, જેથી કરી અને આ સમસ્ત અટકના પરિવારનું સ્નેહ મિલન છે ને એ ખરેખર આપણા કુટુંબનું હોય ને એવું લાગે. તો વર્ષમાં એક વખત આપણાપણું લાગે એવો અવસર એટલે સ્નેહ મિલન. તો હજી પણ જે લોકો વિચારો છો એ નાનું પણ સુંદર આયોજન કરો. અને હા, કંઈ પણ વસ્તુ નથી ખબર પડતી તો જે લોકોએ અગાઉ સ્નેહ મિલન કરી ચૂકેલા છે એવા લોકોની આપ સલાહ લઈ શકો છો. અને હા, તમારા પરિવારના આંગણે અન્ય પરિવારમાંથી સામાજિક, રાજકીય, ધાર્મિક કે સંસ્થાના કોઈ વડા હોય એમને મહેમાન તરીકે અચૂક બોલાવો, જેથી કરી અને બાર અન્ય કુટુંબમાં તમારી સારી વાત છે એ સ્પ્રેડ થઈ શકે કે આ આ કુટુંબમાં આટલું સુંદર મજાનું આયોજન થાય છે, આટલા સુંદર મજાના બહેનો છે, આટલા સુંદર મજાના સારા કાર્ય કરનાર લોકો છે અને આટલું સરસ મજાનું એ અવસરનું આંગણું જો કોઈ મહેમાન આવીને દીપાવી જશે ને તો સોનામાં સુગંધ મળશે. તો ચાલો આ સરસ મજાની સ્નેહ મિલનની મોસમને આપણે માણીએ. જય શ્રી કૃષ્ણ.